હર હર મહાદેવ. શું કે મિત્રો, બધાય મજામાં? આજે અમે આવ્યા હતા અમારી કોલેજે, કારણ કે અમારે અહીંયા જ પ્રોજેક્ટના viva છે. અને આજે હું તમને એકથી એક પ્રોજેક્ટ જે અમારે અહીંયા કણે બધા મિત્રો બનાવીને લાવ્યા છે તમને બતાવીશ. આ છે બેલ્ટ ડ્રાઈવ અને આ એક એવું મશીન છે જેમાં તમે બોલપેનની અંદર શાહી પૂરી શકો છો. આ જે સુઈ જેવું દેખાય એની અંદર બોલપેન રાખી દેવાની અને આ ડબ્બામાંથી એની બનાવટ પ્રમાણે શાહી આવી જશે, પૂરાઈ જશે. આ એક એવું મશીન છે જેમાં તમે ઓટોમેટિક બોલપેનમાં શાહી પૂરી શકો છો. મિત્રો, આ અમારી લેબ છે. આની અંદર કેટલા એવા અસંખ્ય પ્રકારના એવા પ્રોજેક્ટ સ્ટુડન્ટોએ બનાવેલા છે. અમારી અહીંયા કણે એકથી એક પ્રોજેક્ટ અહીંયા કણે પડ્યા છે. તો હું તમને એકથી એક બધાય પ્રોજેક્ટ બતાવવાનો છું લાઇનમાં. અને અહીંયા આ તમે જોઈ શકો છો, અમારો બનાવેલો પ્રોજેક્ટ છે. આ તમે વિડીયો તો જોયો જ છે, ન જોયો હોય તો આપણી ડિસ્ક્રિપ્શનમાં એની લિંક છે. આ બનાવ્યો ને અમે પ્રોજેક્ટ, એ તમે જોઈ લેજો. અને અહીંયા કણે બીજા એવા કેટલાક નાના મોટા એવા પ્રોજેક્ટ બનાવેલા પડ્યા છે જે અમારા સિનિયરોએ બનાવેલા છે. તો મિત્રો, વિડીયો છેલ્લે લગીને જોજો, બહુ જોવાની મજા આવશે. ઓકે, જો આ અમારે સિનિયરે બનાવેલો પ્રોજેક્ટ છે, તમે જોઈ શકો છો. અને આમાં આ પણ અમારે સિનિયરોએ બનાવેલો છે, બરાબર. આ ઇલેક્ટ્રિસિટી પેદા કરવાનું મશીન છે. આ તમે જોયું જ હશે કે ગામડાઓમાં ને એમાં જ્યાં જળાશયોમાં નદી નાળા હોય ત્યાં કણે આ હોય રાખેલું બનાવેલું હોય. મિત્રો, અહીંયા કણે કેટલાય એવા mechanical પ્રોજેક્ટ અમારી અહીંયા લેબમાં બનાવેલા પડ્યા છે. અને આ એક મશીન તમે જુઓ, ચિપ્સ પાડવાનું મશીન છે. કેવું છે આ ચિપ્સ પાડવાનું મશીન, તમે કોમેન્ટ કરો એક વખત. ને આ મિત્રો, અમારા પ્રોજેક્ટની તો તમને ખબર જ છે, બધો કચરો સાફ કરવાનું મશીન છે આવડું. આ કચરો બચરો વારી લઈએ.
શાબાશ બેટા, બહોત બઢિયા.
આ મિત્રો ઇલેક્ટ્રિક પંપ છે જે ખેડૂતો માટે સારો એવો સાબિત થયો છે. અને આ જે દેખાય છે ને એ ફ્લાયવ્હીલ બેટરી છે. કેમ કામ કરી તો આપણને નથી ખબર, પણ સારો એવો બનાવેલો પ્રોજેક્ટ છે. અને આ જે છે એ સોલાર કુકર છે. આની અંદર તમે ગમે તે વસ્તુ બાફવા મૂકી શકો છો. એ તો ખબર જ છે આપણે સોલાર કુકર.
બહુ જૂનો એવો પ્રોજેક્ટ છે આપણે. આ એક બહુ મિત્રો ઇન્ટરેસ્ટિંગ પ્રોજેક્ટ છે જે મારા મિત્રે જ બનાવેલો છે. આને કહેવાય હાઇડ્રોલિક જેક. આ તમે જોઈ શકો કેવી રીતના કામ કરે, આપણે જોયું છે. આ બધી ગાડી ઊંચકવા માટે ને એમાં વપરાય છે. હું તમને હમણાં જો આનું એને લાઈવ ઉદાહરણ બતાવવા કેટલો વજન એને ઊંચકી શકે એ જોજો. હા, હવે કઈ વાહ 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 વાહ, માણાનો નો લેવાય ભાઈ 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 ભાઈ, ખમતી ધરમાણા હો. બાકી સરસ. કેલો વજન કેલો તારો? સાઠ. એ તો એટલું હવે સાઠ ને ઉપાડે તો એસી ને ઉપાડી જ દઈએ ને. ભાઈ ભાઈ સરસ, શું ઉપાડ્યું હાલ લે. મિત્રો, તમને આ બધા પ્રોજેક્ટ કેવા લાગી ગયા કોમેન્ટ કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.